અરવિંદભાઈ ને ઈ તો બહુ ખુશ છે, રૂપાબેન ને પણ અમે થોડાક નિરાશ છીએ.
જાવ તી બાય બાય કરો.
ફરવા.
ફરવા જાવ.
બે.
હે.
હા, બે. એક ફ્રીમાં આવ્યું બેન હાટુ.
હે.
આ ગુલાબ જાંબુ સ્પેશિયલ અમાર બેન હાટુ છે.
કેમ કેટલી હાસી મને.
આવ્યા એટલે બહુ મજા આવી ગઈ અમને.
હમ.
બાય બાય, અવિનાશ ઉતાવળો થાય તો બાય બાય.
હસવાણા નો હસવાણા.
બાને ને બધાયને ઘરના સીતારામ કહેજો અને રિંતુબેન ના ખબર કઢાવજો.
હા હા, આવજો.
Bye bye.
Bye bye Surat, bye bye Surat.
Hello YouTube family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તો હે ને બહુ મોડો મોડો બ્લોગ શરૂ કર્યો છે, કારણ કે આજે અમારે હે ને સુરતમાં છેલ્લો દિવસ છે. હા, છેલ્લો દિવસ તો
હા, છેલ્લો દિવસ થોડો છે, આખરે જવાનું જ છે એમ કોની ફરવા જવાનું છે તો એમ થોડો છેલ્લો દિવસ કહેવાય.
હજી હજી ને ધરાતી, હજી ફરવા જવું છે.
પણ અહીં પણ એવી મજા તો એટલી આવે ને, ગમે ના ફરવા જાવ એમ જ થાય. બોલો
આને આપણે અહીં મૂકતા જઈએ, અમે ને બેન ને બે તો ફર્યા કે
હું લેવા લે. હા, તો હું એકલી તા જાઉં
કાંઈ નહીં ભાઈ, બહુ મજા આવી, કારણ કે 2-3 દિવસ ભદ્રેશભાઈની ઘેરે રહ્યા અમે અને બહુ મજા આવી અમને સારી રીતે હાંસવા અને ભાઈ બહુ મજા આવી. અને હું વાત કરું તમને, કારણ કે વખાણ જ કરાય એમ નથી એટલા હાંસવા અમને ભાઈ બહુ મજા આવી ગઈ. અહીંયા વિડા બધા રહીને અમને એમને લાગ્યું જરીએ કે અમે બીજા કોઈના ઘેરે રોકાણા એમ, અમારા ફેમિલી મેમ્બરના ઘેરે રોકાણેલા છે ને એવું તમને લાગ્યું.
એમ લાગ્યું આપણે ઘેરે જ છે એમ.
બહુ મજા આવી. અને બપોર થઈ ગયા છે તો હવે જમવાનું બાકી છે, તો બપોર હવે જમી લઈએ.
હવે જમી લઈ.
આમ જો ભદ્રેશભાઈ બે બે હે રીતે જો.
ભાઈ આ થોડું ઘણું છે, ભૂંગળા ને એવું છે.
હા,
અને આજના વ્લોગમાં ભાઈ કહું આપણે અરવિંદભાઈ ને ઈ તો બહુ ખુશ છે, રૂપાબેન ને પણ અમે થોડાક નિરાશ છીએ.
કેમ?
વૈયા જાય એટલે.
સમથિંગ 5 દિવસ આપણે હાર્યા છીએ, બરાબર? અને આવા મોઘેરા મહેમાન અમારે અહીંયાથી જાય એટલે અમને ભાઈ થોડુંક દુઃખ છે હો.
હા,
અમારે હારે પાછા તમે વી આવો.
એવું કાંઈ ન હોય. હા, વી આવો અમારા ગામડે.
પણ હવે તો એ વાત તમારી 100% સાચી વાત, પણ હવે થોડુંક દુઃખ તો લાગ્યું છે કા?
વૈયા જાય એટલે ગમે નહીં ને એમ.
હા,
એવું કાંઈ ન હોય.
હજે એક મનમાં એક ઈચ્છા છે, એક જગ્યા અમારે લઈ જવાના છે, બરાબર?
હા
તો એક જગ્યા તો હજે લઈ જવા છે કા?
હા હા, હજી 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 અમને લઈ જવા એમ કે હવે
જમી લઈ પછી જાય.
હા, એક જગ્યાએ લઈ જવાના છે, એક જગ્યાએ તો લઈ જવાના છે, પછી તમ તાર છૂટી તમ તારે.
કેટલા હજી આટા મરાવશે અમને, એવું છે.
હા, રાજી ખુશીથી.
હા, તો ભાઈ આગળ હજી થોડી ખરીદી કરવાની બાકી છે ને, તો હવે થોડી ખરીદી કરવા જવાનું છે અમારે.
હા,
તો થોડીક વાર રહીને પછી જઈએ, પહેલાં ખાઈ લઈએ. તો જમવામાં શું છે ને હું તમને બતાવું. તો ફાઇનલી જો ભાઈ જમવામાં જો કેટલી વસ્તુ છે, ખમણ, શાક, પછી છાશ, ભૂંગળા, રોટલી. બેન તમારે ખાવા મીઠા લે.
મને ભૂખ લાગી, તમને ભૂખ નથી લાગી, હું વહેલા ખાવાનું
હા હા, જાણે તેનું ઘર નહીં હોય ને ઘોડે પેલા બેસી ગઈ.
તો ઘર આપણું છે.
એવું જ લાગે,
એવું જ?
હા, બરાબર છે.
ગમે એવા ખાઈ લેવાનું એમ.
હા, એવું જ લાગે ને આપણા ઘરે છે એમ.
હા, તે તો હંડન
હા,
એમ લાગે બીજે આવેલા છે, આપણે ઘેરે આવેલા છે એવું જ લાગે.
પેલા ખાવાનું.
એવું જ લાગે ને.
હા,
હવે તો ના હું હવે હેઠે ઉતર.
હું કા જરીક તમારા વીર્યમાં આવી જાવ ને એમ.
હા,
તમે મને પાછા હરે લે હોય ને.
હા હા, તો હેઠે ઉતર, હેઠે ઉતર, હાલ ખાવા બેસી જા.
હા, ઉતરું લ્યો આગળ.
તો ભાઈ મસ્ત મજાનું જમવાનું આપી દીધું છે, તો હવે ખાઈ લઈએ આપણે.
બેસી જાવ.
કાં જાવ તી? બાય બાય કરો.
ફરવા ફરવા જાવ.
ફરવા જાવ હવે? એક ચેલો જમણ છે આજ તો, બેહો હેઠા.
બેહું નહીં, થોડી ખરીદી કરી આવી પાછા.
હજી કરવી ખરીદી?
હા.
આવડે નક્કી મારો ખિસ્સો ખાલી કરવાના જ છે, તો પછી શું છે? હા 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 હા, હાલો જાય ખરીદી કરવા.
હા, આવ્યો એટલે ખાલી કરીને જ જાવ અહીંયા. તો હાલો જાય.
બેનના કપડાં ને એવું લેવાનું બાકી છે કા બેન? હા હા, હાલો તો હવે જઈ ભાઈ, થોડી ખરીદી કરતા આવીએ, થોડીક બાકી છે ને. તો ફાઇનલી હવે ભાઈ આવી જશે અવિનાશ હાટું કપડાં લેવા.
કપડા લેવા થોડા આવ્યા, બૂટ ને એવું લેવા આવ્યા આમ જો.
તો હા, તો ભાઈ આવી રીતે બૂટ ને એવું જોઈએ છે હવે અવિનાશ હાટું.
આમ જો,
હા
તો પહેરાય તો ખરી થાય કે નહીં એમ.
આમ જો, દીદી હારું કે લુગડા ઓલા કે ચપ્પલ લેવા ભાઈ?
કા અવિનાશ
દીદી હારું કે ચપ્પલ લેવા?
કે લેવા?
હા, જો એ
હા લે, જો જો, હા ગોતી લીધો હો ભાઈ.
ગત લીધા. આ
તો ભાઈ જો ચપ્પલ ને બપ્પલ ને ભાઈ જોરદાર હે ને, બૂટ ને એવું ભાઈ કેટલા મસ્ત મસ્ત હે. નાના છોકરાને કેટલી વસ્તુ સુધી જોરદાર હોય. આ મોટા માટે જ કાંઈ સારું નહીં આવતું, નાના માટે કેટલું જોરદાર. એમ જો તો બૂટનું કલેક્શન તો જોવો તમે કેટલું જોરદાર છે. આવું અમારા માટે આવતું હોય તો કેટલી મજા આવે. જો ભાઈ કા બેન, આવા ચપ્પલ ને આપણે હાટું આવતું હોય તો?
ના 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 ના, કેટલા હારા.
હા, હવે બૂટ ને એવું જોવે છે હવે.
છે
હા, ખરીદી કરી લીધી? વાહ વાહ વાહ.
બે.
હે
હા, બે. એને એક ફ્રીમાં આવ્યું.
ફ્રીમાં આપ્યું? હા, તો જો ભાઈ આમ છે, હજી ખરીદીને એવું અત્યારે શરૂ છે. આપડે જો હવે બૂટ ને એવું જોવે છે બધું.
સેજ મોટા લ્યો, પછી 100 મહિનામાં ટૂંકા પડવા મળશે.
હા,
હે ભાઈ, આમ જોવો તો ખરા.
એક નંબર મોટો આપો તો.
તો ફેમિલી બધી ખરીદી કરીને એવા છે ને અમારા અવિનાશભાઈ તો હુઈ ગયા. કા કાવું જો તો એ કરે. તો ભાઈ જો ખરીદીને એવું કર્યું આજ થોડું ઘણું, તો ખરીદી કરીને એવા છે. અને અહીંયા એની મમ્મી તો ફિટિંગ ને એવું કરે છે કા?
હા, અવિનાશ ને લુગડા ને એવું મૂકી દઈએ ને કેટલું બધું લબાસો લઈને આવ્યા.
હા, અને આ તો ભળ ખાઈ દો, કેટલો ભળ ખાઈ દો તો. ઓય લે લે લે, પડી જાય. જો હુઈ ગયો, જો કેવો હુઈ ગયો. બ્લોગ બનાવીને ત્યાં તો મસ્ત રીતે હુઈ જાય, નતારે આમ જો પાછો ખેમ ખેમ આગળ ખેમ વારો હે, મારવો હે તને. તો ભાઈ જો એવા ખરીદી કરી અને ભાઈ આ જો ઠેલા ને એવું પેક કરે છે, એક આ ઠેલો ને એક આ ઠેલો ને એવું ભાઈ બધું પેક કરે છે. કા વિનાશ નહીં? તો ભાઈ અત્યારે પેકિંગ હજુ શરૂ છે, પેકિંગ બેકિંગ કરી નાખે ને ઠેલા ને બેલા ને પછી ભાઈ આજ ને આજ અમારે પાછું નીકળી જવાનું, ખબર છે ને તમને બધે. તો ફેમિલી જો મસ્ત મજાનું હાજનું જમવાનું આવી ગયું છે અને હવે અમારા છેલ્લી વાર છે જમવાનું ભાઈ અહીંયા, કારણ કે પછી સુરતમાં આ છેલ્લી વાર છે, પછી પાછા કેદી આવી કોને ખબર છે. હવે છેલ્લી વાર ખાઈ લઈ. તો જો કેટલી બધી જો ભાજી છે, ગુલાબજાંબુ છે, સાઈઝ છે, સલાડ અને હજી પાવ તો તળાય છે.
ભાઈ કેટલું વસ્તુ બનાવી નાખ્યું બોલો. આપણે આવ્યા હતા તો એટલું બધું આપણે કાંઈ એટલું બધું ખવડાવી નહીં.
હા, કેટલું વસ્તુ બનાવી નાખ્યું. હા, તો જો ગુલાબજાંબુ.
હે આવે તો આસ્કર આવે ને આપણે ઓલે તો આપણે અઠવાડિયે સુધી જવા જ નહીં દેવા કોઈને.
હા હા, જવા જ ન દેવા.
હાશ ભાઈ રાન.
બહુ હેસન, બહુ મજા આવી ગઈ. પણ એટલું બધું બનાવવાનું નહોતું કઈ.
ના ના ભાઈ, કાંઈ નથી. આપણે
પાવ ભાજી ને ગુલાબ જાંબુ ના હું આમ ભાળો તમે.
નહીં, અમાર બેન હાટું ગુલાબ જાંબુ સ્પેશિયલ અમાર બેન હાટું
હે
ત્યાં કેટલી હાસી મને.
છે. એ અમાર બેન હાટું.
હા
અને ખાસ કરીને કાંઈ નહીં તો આપણે ભલે તમારા મમ્મી પપ્પા હાટું થોડું ઘણું મોકલશું ગુલાબ જાંબુ.
લે લે, ના કાંઈ ન લીધા હો.
હા, નહીં, ખાલી તમારા મમ્મી પપ્પાની યાદગીરી માટે, મામા હાટું, માસી મામા હાટું.
નહીં નહીં લે. હા તો જો ભાઈ ઘણું બધું જમવાનું આપી દીધું છે અને અમારી બસ આવી ગયેલી છે હવે. તો હવે થોડીક વાર ખાલી જમી બમીને પછી ઘાય ઘા નીકળવાનું છે. અને બસ વાળાને ફોન આવી ગયો છે તો ફટાફટ પછી જમીન નીકળશું. હાલો દીદી બેન આવું કે? હાલ ને હાલ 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 ને હવે
ના ના ના,
તારે આવું કે? તો કોઈ નહીં આવું.
તમે રોકા જાવ.
દિવાળીમાં કે.
હવે અમારે નહીં આવું તો તમારે બે લેખી ફરવું નહીં આવું તો અમારે નહીં આવું.
અમે દિવાળીએ આવશું વેકેશનમાં.
પણ અમારી સ્કૂલ ચાલુ છે.
હા
સ્કૂલ ચાલુ છે.
અમારે વેકેશન હોય.
ઉનાળો વેકેશનમાં આવજો, ઉનાળો વેકેશનમાં હો.
હા,
એક મહિના વેકેશન પડશે ને,
હા
હા.
એક મહિનો રોકા.
હારો હાલો આવજો બધા હો.
એ આવજો અરવિંદભાઈ, હાસવા નો હાસવા.
કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજો. હવે અમે જઈએ.
અરે ભાઈ આવ્યા અમને મજા આવી ગઈ.
હે
આવ્યા એટલે બહુ મજા આવી ગઈ અમને.
બાય બાય અવિનાશ, ઉતાવળો થાય છે.
હસવાણા નો હસવાણા.
Bye bye.
હા હો રૂપાબેન, હસવાણા નો હસવાણા.
બહુ હાશ ગયો બહુ.
એવું કાંઈ ન હોય.
જલપા, Bye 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 bye.
હારો હાલો આવજો હો બધા.
હા, આવજો.
હા હા તમે તો મૂકવા આવશો હજી. બસમાં એવું લાગે ને તો બેહાડી દેવાય હારે.
મૂકવા તો આવી ને. હા હા,
બાને બહુ
હા પાછા.
નહીં નહીં, હારે નહીં નહીં, પછી ફરી વાર આવશો અમે.
તો છે ને લેતા જાવ હારવાર.
હે
હા,
બે જણા બેહાડ દેવા પાછા આપણે.
હારે લેતો જાવ ને. હારો હાલો.
તમારા બાને ને
હા
હા
બધાને ઘરના સીતારામ કહેજો અને રિંતુબેન ના ખબર કઢાવજો.
હા
અમારી વતી હારું છે હારું નહીં એમ ને બધા
બરાબર.
હા, ના જાવ એટલે ફોન
સીતારામ કહેજો.
એ હા
કરશે તમારે.
શાંતિથી પૂગીને ફોન કરજો.
હા ફોન કરશું. લ્યો પૂગીને તરત ફોન
નિરાંતે.
અને કાંઈ ભૂલ ચૂક થઈ હોય ને તો માફ કરજો, બરાબર?
કરજો. અમારાથી અમારાથી તમારાથી થોડું કાંઈ થાય.
નહીં નહીં, તમારાથી નહીં નહીં.
અમને હાવ ઘર જેવું લાગ્યું ને બહુ મજા આવી. તમે પાછા
નહીં ગમે
હા
આવજો.
અને વધારે તો ખુશી હું તે ખબર એક ભાઈ અમે અવિનાશની અને બેનની,
હા હા હા
જલપાબેન, મજા આવી ગઈ અમને.
એને મજા આવી ને એટલે બહુ શાંતિ થઈ.
હમ
બાકી તમારું બેનું તો કોઈ ટેન્શન નથી.
તમારે અવિનાશભાઈ ની બહુ મજા આવી ગઈ હોય.
હા અમને ભાઈ બહુ મજા આવી અને આમ ઘરની ઘોડે હાંસવા અમને. તો હવે ભાઈ અમારે તે છે ને આજ બુકિંગ કરાવી નાખ્યું એટલે અમારે પાછું ના કાલે કામ છે કે એટલે અમે અમારે તાત્કાલિક જવાનું છું, નકર તમે રોકાઈ જતા હજી એક બે દિવસ. તો હવે અમે છે ને નીકળીએ હવે કાં.
એ જવાનું મન જ નહીં થતું.
અમને બે દી કાંઈ નહીં લાગે.
એમ કહો, એ જવાનું મન જ નહીં થતા, રેવું રેવું એમ જ થાય.
જો
હા આ તો જો બાંગુ નાખે.
તો
અમારે સુનકા થયા હાવ.
સારું હાલો તો હવે નીકળીએ.
હા, હાલો.
આવજો બધા.
શાંતિથી પોગી જાઓ ને ફોન કરી દેજો.
હા એ હા
બધા તમારા બા બાપુજીને સીતારામ કહેજો.
હા બધાને કીધું છે.
હા લ્યો સીતારામ સીતારામ કહી બધા ટાટા.
હાલો હાલો આવજો હો. હાલો ટાટા કીધો તો ખરા.
હવે તમને મૂકવા આવશું હજી.
હવે ટીલા પડી જાવ બધા.
અમે આવશું હવે.
તો ફાઇનલી આપણે હે ને ભાઈ આપણી બસે પૂગી જશે. રાધા ગોપાલ બસ છે ભાઈ આપણી, કારણ કે ભાઈ આ હે ને આ એક જ બસ એવી છે કે જે અમારા હે ને ગામની હાવ નજીકમાંથી હાલે છે કળસારથી. તો અમે એમાં જ જઈએ દર વખતે આવીએ તો એમાં જ આવીએ, પણ આ વખતે હે ને ટિકિટ બુકિંગ નહોતું આવ્યા ત્યારે, એટલે જઈને ત્યારે એમાંથી જવાનું છે. જો વળાવ આવી જશે એમને હવે.
આવ્યા તે તો છે, હે આવ્યા તે તો રેલમાં આવ્યા. હા, તો હું
હા હાલો તો હવે આવજો.
આવજો.
હા અને હાલો
હું નહીં કહું આવજો એમ યાર, મૂકીને યાર વૈયા જાવ તો આ ખોટું કહેવાય ને.
કેમ એવું છે? હાલો હાલો દીદી આવજો હો.
ફરી પાછો આવવાનું છે કા? અમારા અતુબેન થોડાક ટેન્શનમાં આવી ગયા છે.
હા જો ભાઈ બધાને હે ને કોઈને સારું ના લાગતું ભાઈ, ઘણા 4-5 દિવસ હારે રાહ અને વધારે મજા આવી એમ.
બબે નહીં તો 2-3 દી રોકાણા તો ઘણું લાગ્યું અમને, એમ થયું કે કેટલા દિવસથી અમારી ઘરે છે.
5 દિવસથી તો હારે છીએ બધે.
હા તો હવે હાલો, હવે અમે જઈએ.
આવજો ને બધાને સીતારામ કેજો.
એ હા, હાલો અવિનાશ.
ટાટા,
એ આયા
અવિનાશ બધાને જો ટાટા જ
એમાં ટાટા કરે છે,
દાદા કે એ લઈ જવાના છે આપણે ઘેરે.
કહે છે. તો જો ભાઈ બસ મેં તે હવે કમ્પ્લીટ તો આગળ ઉપડવાની તૈયારીમાં છે. હવે થોડીક વારમાં અમારે હવે નીકળવાનું છે, તો ફટાફટ નીકળીએ. હવે આવજો ભાઈ, કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજો.
નહીં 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 નહીં, અમારાથી, અમારાથી, તમારાથી નહીં, અમારાથી.
હાલો હવે નહીં, સારું હાલો તો હવે.
હસવાના નો હસવાના, હે તો વાંધો નહીં.
ના ના કાંઈ નહીં ભાઈ, બહુ મજા આવી ગઈ. સારું હાલો.
હા
હા હવે ભાઈ અમે વ્યા જઈએ અંદર બસની અંદર બેહવા. તો ફાઇનલી ભાઈ હે ને અમારે 7 વાગ્યાની બસ હતી, પણ હવે હે ને 10 વાગશે, કારણ કે ભાઈ એકે બસ અહીંથી નીકળવા જ નથી દેતા. હવે હું વાંધો હોય હું નહીં તો કાંઈ આપણને કંઈ ખબર છે નહીં, જેવા નીકળવા દે તેવા કાંઈ ખબર છે નહીં. જો બધે બેઠા છે. હા
હા, એમાં એવું છે, ટ્રાફિકના કારણે રોકી રાખી છે કે 10 વાગે રાખે ને તો વધારે સારું પડે, અને થોડીક એકબીજાને રકઝક થઈ ગઈ છે.
ઠેક, સારું સારું. હા હા હા, તમને સુરત વાળાને વાંધો ન આવે. તો જો હે હા
એ સારું ને, એ બાને 2 કલાક બેહવા મળ્યું ને વધારે.
આપણે તો જમીન આવ્યા, આવડે તો ભૂખ આપને આયર આવ્યા.
હા, ભૂખા આવ્યા.
અમે ચોકલેટ ખાઈ.
અત્યારે ચોકલેટો ખાય છે.
હવે બેઠા બેઠા ચોકલેટ ખાવાની હતી.
હા, ચોકલેટ ખાધી કોફી ની જો.
હા હા, તો હવે ભાઈ બેસી 10 વાગ્યા સુધી બેહવાનું છે, તો નિરાંતે બેસી હવે પાછા.
ખાય કે નહીં?
આવજો.
Bye bye.
જો ભાઈ હવે જો ભાઈ અમે બેસી જશે બસમાં ને આવડે તો બધા હવે ટાટા એમ કરે છે.
અમે ઉભા રહ્યા ને તમે જાઓ.
હા નિરાતે જાજો હો પછી, હવે નિરાતે જાજો હવે ધીમે ધીમે.
તો પછી યાર અમે તો અહીં ઊભા રહી ગયા. હા, નિરાતે નિરાતે આવો. આપણે કઈ ઘરની બાજુમાં છે એટલે કઈ ઉપાધિ નથી આપણે.
હા એ હા
અને તમે શાંતિ પોગી જજો પાછા.
એ હા, ફોન કરજો પૂગીને એટલે તરત.
અવિનાશ ટાટા.
તો જો ભાઈ અમે બેસી જશે હવે. કા બેન?
હા, બેહી જા, ટાટા કર્યું છે.
હા ટાટા કરે છે. તો ભાઈ બહુ મજા આવી આવડા ભદ્રેશભાઈની નારે ભાઈ હે ને બહુ અલગ જ મજા આવી. ને હવે હે ને ભાઈ સોફામાં તો બેસી જશે, સામાન બધો મૂકી દીધો હોય, અડધો સામાન નીચે મૂકી દીધો હોય અને બે ઠેલા હે ને અહીંયા ગોઠવી દીધા છે. હવે હે ને ધીમે ધીમે બસ ઉપડે કે તો સારું. હવે અહીંયા પછી અંદર ગરમી બહુ થાય છે. સારું હાલો આવજો હો. એ હા ને કમ્પ્લીટ હવે બસ હાલવાય મળી છે, તમે આગળ જોયું હશે. માઇન માઇન કરીને ભાઈ નીકળી છે હવે બસ. તો હવે જો નીકળી જશે અને સુરતને બાય બાય કહેવાનો સમય આવી જશે. અને યાર હું વાત કરું, આ વખતે સુરતમાં આવ્યો ને એટલા બધા સબસ્ક્રાઈબરને એટલા બધા ફોલોવરને મળ્યા ને બહુ મજા આવી જાય. આ હાસુ દિલથી આમ દિલમાં બહુ આનંદ થાય તમે એટલા બધા મળ્યા ને. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે અમારા વિડીયોને એવું જોવો ને અમને મળો ની, ખૂબ ખૂબ આભાર તમારો. અને જેટલાને ન મળી શકો ને એ બધાને દિલથી સોરી, માફ કરજો. અને હવે અમે સુરતને બાય બાય કહી દઈએ. Bye Surat. હા આ તો હુઈ ગયા લે.
Bye bye Surat.
Bye bye Surat.
તો જો ભાઈ પૂજ્યા છે અને હવે હું સુઈ જવાનો સૌ. તો બસ આજનો વ્લોગ છે ને અહીંયા સુધી જ હતી. તો સુરતના વ્લોગ તમને કેવા લાગ્યા ને પાછા ખાસ એકવાર કમેન્ટની અંદર જણાવી દેજો હો બધા. અને સુરતના સબસ્ક્રાઈબરની અને ફોલોવરની તો હું વાત કરું, હાસું દિલમાં આમ ટચ થઈ ગઈ વાત એ બધી. તો બધાનો ખૂબ ખૂબ આભાર. અને આજનો વ્લોગ બસ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.